નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
તલોદ તાલુકાના વાવ ગામેથી અમારો અંબાજી પગપાળા સંઘ છેલ્લા ઓગણચાલીસ વર્ષથી અ, માતાજીની શ્રદ્ધાના અ, રીતે અમે અ, અ, બીજી તારીખે સવારે ન- આઠ વાગે ઘરેથી નીકળ્યા હતા. ગામમાં શોભાયાત્રા કાઢી હતી અને અમારો સંઘ લઈ આશરે મારી જોડે સિત્તેરથી સિત્તેરની સંખ્યામાં દરેક સમાજના નવયુવાન મિત્રો, વડીલો અને બહેનો છે. મારા સંઘ સાથે છેલ્લા ઓગણચાલીસ વર્ષથી જોડાય છે. અમારી પહેલી નાઇટ હિંમતનગર મુકામે ઉમા હા ઉમા અ, વિદ્યાલયમાં રોકાય છે. બીજી નાઇટ અમારી વડાલી માર્કેટ યાર્ડમાં, તો અમને સારી એવી સગવડ મળે છે. ત્રીજી નાઇટ અમારી ખેરોજ આશ્રમ શાળા છે, તો પણ સારી સગવડ મળે છે. ચોથી નાઇટ અમારી ચૌધરી વિશ્રાંતિ ભુવનમાં, તો પણ અમને સારી એવી સગવડ મળે છે. અને અમારા પગ પારા સંઘ જે આ નવયુવાન મિત્રો છે એ નાચતા કૂદતા તમે ગમે ત્યારે અમારે જોઈએ તો એ એમને કોઈ થાક જેવું લાગતું નથી. અને માતાજીની પ્રાર્થના કરી, શીશ નમાવી અને નવરાત્રિમાં અમારા અ, નવરાત્રિના પ્રોગ્રામમાં માતાજી વાવ ગામે પધારે એવી અમે આજીજી કરીને આવીએ છીએ. અને નવરાત્રિના નવ દિવસમાં ગમે ત્યારે માતાજી સાક્ષાત ગમે તેને આવી અને દર્શન આપે છે. એટલે અમારી એ જે મનોકામના છે એ અમે પરિપૂર્ણ કરવા માટે છેલ્લા ઓગણચાલીસ વર્ષથી અણધાર્યા નીકળીએ છીએ.